તો જતા રહ્યા, પણ ખાલી તમે રામ સ્મરણ કરી લેહો ને, મારા રામનું નામ લઈ લેહો ને, તો એ આત્મા રાજી થશે હો. એટલા માટે કોઈ આંસુડો ન પાડે અને મનમાં રામનું નામ લે, એ બધાને નમ્ર વિનંતી. ઓમ નમઃ શિવાય. આજે દીકરીઓ બાપની રાહ જોઈ રહી છે હો. અને મારા મનસુખ દાદાને પણ પોતાના કાળજા કેરો કટકો હોય ને, તો એની દીકરી પ્રવીણાબેન અને પાયલબેન હોય, મારા બાપ. અરે, સાતમ આઠમ જેવો તહેવાર આવે ને, ત્યારે ઘરની અંદર કોઈ યાદ ન કરે તો કાંઈ નહીં, પણ મારા જો મનસુખ દાદા જો જીવતા હોય ને, તો તરત જ એમ કે મારી દીકરી પ્રવીણા અને પાયલ હજી કેમ નથી આવી? જે પ્રેમ મા બાપ આપી શકે ને, ભાઈ ભાભી આ સંસારની અંદર કોઈ દી ન આપી શકે હો. જ્યારે મા બાપ આ સંસારની અંદર વિદાય લઈ લે છે ને, ત્યારે દીકરીની ઘરે